નમસ્કાર, હું તો બોલીશ બાબુ રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે 1263મો એપિસોડ અને 1263મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે ગ્રામીણ વિસ્તારને લઈને અને મુદ્દો છે કોણ કરે છે સરપંચો પાસે કટકી? જી હા, આપણા સરપંચ, આપણા ગામના મુખીઓએ આરોપ લગાવ્યો છે કે અમારી પાસેથી કટકી માગવામાં આવે છે. ત્યાં સુધી કે રાજીનામા પણ કેટલાક સરપંચો આપ્યા છે અને એટલે બોલવું છે. અને બીજો મુદ્દો છે નવરાત્રિ પહેલા કેમ ઉઠ્યા વિવાદના સુર? જી હા, નવરાત્રિનો ઢોલ વાગવાનો બાકી છે, પણ નવરાત્રિના આયોજનોને લઈ ભારતીય જનતા પક્ષના એક નેતા અને અમરેલીના સામાજિક કાર્યકર્તા એવા પ્રબુદ્ધ નાગરિકે એક પોસ્ટ કરી છે અને એને લઈને વિવાદ થયો છે, એ મુદ્દે બોલવું છે. પરંતુ શરૂઆત મારા ગુજરાતના ગામના ધણી એટલે કે સરપંચના દર્દને, એના દિલથી નીકળેલા શબ્દોને વાચા આપવાના મુદ્દાથી. આપણે વર્ષોથી કહીએ છીએ કે સાચું જીવન, સાચું ભારત ગામમાં વસે છે અને હકીકત છે, સાચું જીવન ગામનું છે એ હકીકત છે, સાત્વિક જીવન ગામનું છે એ હકીકત છે. ગામના લોકો ભોળા હોય છે, એમનામાં કપટ જેવું નથી હોતું એ પણ હકીકત છે. હું નથી કહેતો કે શહેરના લોકો ખોટું બોલે છે કે ભોળા નથી હોતા, પણ ગામના લોકો સવિશેષ ભોળા હોય છે. અને એ જ દેશ, એ જ પ્રદેશ સાચા અર્થમાં સુખી ગણાય જ્યાં ગામ સુધી વિકાસ પહોંચ્યો હોય, ગામની ગલી ગલી સીમ સીમ સુધી વિકાસ પહોંચ્યો હોય. અને આ વિકાસ પહોંચાડવામાં સૌથી મહત્વનું કોઈ વ્યક્તિ હોય કે પદ હોય તો એ સરપંચ છે. સરપંચ, અને એટલે જ સરપંચને મુખી કહેવાય છે, એટલે જ સરપંચને ગામના ધણી કહેવાય છે. જો કે એ સરપંચ એક પદ તો છે, પ્રતિષ્ઠા પણ છે, પણ એક જવાબદારી પણ છે અને મહદઅંશે એ જવાબદારી વહન કરવાનો પ્રયાસ આપણા સરપંચો કરતા હોય છે. એ અલગ છે કે આપણા ગુજરાતમાં 7000 જેટલા ગામડા પણ સરપંચ વિહોણા છે, ગામમાં મુખી નથી, કારણ કે સરપંચની ચૂંટણીઓ નથી થઈ. પણ આ તમામની વચ્ચે દુઃખના સમાચાર જુનાગઢ તાલુકાથી આવ્યા છે ને એટલે આજે બોલવું પડે છે. જુનાગઢ તાલુકાના 35થી વધુ સરપંચો, માફ કરજો 35 સરપંચોએ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષને રાજીનામું સોંપ્યું છે. આપ જોઈ શકો છો 35 સરપંચોની સહી સાથેનું આ રાજીનામું અને એ પાછળના કારણ જે ગણાવ્યા છે એમાંથી એક ગૌચરની જમીનનું એક કારણ છે અને બીજું કારણ વહીવટી કારણ છે. અને આરોપ લગાવાયા છે આ 35 સરપંચો દ્વારા કે વહીવટી પ્રશાસન અને સરપંચો વચ્ચે વિવાદ છે અને વહીવટી જે પ્રશાસન છે તે સરપંચોને હેરાન કરે છે અને એટલે જ વહીવટી પ્રક્રિયાને વધુ જટિલ કરી દેવામાં આવે છે, જેના કારણે ગ્રામીણ વિસ્તારના વિકાસના અનેક કામો અટવાયેલા પડ્યા છે. અને જ્યારે વિકાસના કામો અટવાયેલા પડ્યા હોય પોતાના ગામના, ત્યારે સરપંચને દર્દ હોય સમજી શકાય છે. ગ્રામ પંચાયતના વહીવટના કામોમાં જીએસટીના મુદ્દે અનેક સમયથી વિવાદ તો ચાલે છે, પણ સરપંચોએ હવે જે આરોપ લગાવ્યો છે ને એ ઘણો ચિંતાજનક છે. એક આરોપ એમને લગાવ્યો કે ગૌચરની જમીન ખાલી કરાવવા દબાણ કરવામાં આવે છે, પરંતુ હદ નિશાન ન હોવાથી મુશ્કેલી સર્જાય છે. પણ બીજો એના કરતાં પણ વધુ આરોપ એ છે કે તાલુકા અને જિલ્લાના અધિકારીઓ જે છે ને તે એમની પાસેથી વિકાસના કામમાં કટકી માગે છે. જે ગામ માટે ગ્રાન્ટ મંજૂર થઈ હોય, જે યોજના મંજૂર થઈ હોય, એ યોજનાના અનુસંધાનમાં જે રકમ હોય એમાંથી કમિશન માગે છે. આરોપ તો ત્યાં સુધીનો કેટલાક સરપંચો લગાવે છે કે સાહેબ, અત્યાર સુધી ગામના હિતમાં ખિસ્સામાંથી આ રૂપિયા આપ્યા, પણ હવે નથી સહન થતું. અને જો આવું જ હોય તો આનાથી કષ્ટદાયક કશું ન કહી શકાય. મારા ગામડાના વિકાસની અંદર કામોમાંથી જો કોઈ અધિકારી ખરેખર જો રૂપિયા માગતો હોય અને કમિશનના ટકાવારી હોય તો નથી જોતું આવું શાસન. આ ન હોઈ શકે. મારું ગુજરાતના ગોકુળ યુગામાં આ રીતે બની જ ન શકે, બની જ ન શકે. અને એટલે જ લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે. એક બે સરપંચ નહીં, એક બે સરપંચ નહીં, 35 35 સરપંચો પત્ર લખી ચૂક્યા છે, રાજીનામું આપી ચૂક્યા છે. અને એ જ પ્રકારનો પત્ર સાબરકાંઠા જિલ્લા સરપંચ એસોસિએશને પણ લખ્યો છે. એમને વિવિધ યોજનાઓ લાગુ કરવા, જીએસટી બાબતે સ્પષ્ટતા કરવા અંગેની રજૂઆત અને માર્ગદર્શન પણ માગ્યું છે. અને એ પણ કહ્યું છે કે જીએસટી લાગે અને કામગીરી જે થાય છે જીએસટી 13% એ સહિત, માફ કરજો, ટોટલ જે નાણાકીય આયોજન હોય છે એમાંથી 18% રકમ એમાં જ વપરાઈ જાય છે, એટલે માર્ગદર્શન માગ્યું છે, એમને માર્ગદર્શન માગ્યું છે. પણ બીજી તરફ જ્યાં રાજીનામા આપવામાં આવ્યા છે એ સરપંચોએ ગંભીર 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 અતિ ગંભીર આરોપ લગાવ્યા છે. અને દાદાની સરકાર સુધી આ વાત પહોંચાડવાનો મારો પ્રયાસ છે, કારણ કે હું જાણું છું દાદા ભલે અમદાવાદમાં રહે છે પણ એમના દિલમાં ગામ વસે છે. હું વાત આપણા મુખ્યમંત્રીની કરું છું. અને ખરેખર જો મારા એક પણ સરપંચ પાસેથી, એક પણ સરપંચ પાસેથી એક ફૂટી કોડી પણ કોઈ માગતો હોય ને તો ના આપવી જોઈએ, ના જ આપવી જોઈએ. એ અધિકારીને ઘેર બેસાડવો જોઈએ. હકીકત છે શું એ જાણવી સમજવી જરૂરી છે. રાજેશભાઈ પટેલ પ્રમુખ, જુનાગઢ તાલુકા સરપંચ એસોસિએશન. લલિત વસોયા કોંગ્રેસના નેતા છે. હિતેન્દ્ર પટેલ ભારતીય જનતા પક્ષના નેતા છે. આ પહેલાં સ્પષ્ટતા કરી દઉં કે સરપંચની ચૂંટણી કોઈ પણ પક્ષના બેનર હેઠળ નથી લડાતી. પણ હા, એ હકીકત છે, ચૂંટણીઓ પછી કોંગ્રેસ હોય કે ભાજપ, એ એમના સરપંચો કેટલા જીત્યા, એમના સમર્થનવાળા કેટલા સરપંચો જીત્યા એની જાહેરાત કરતા હોય છે. અને આજે 35 છે એ પૈકીના કેટલાક ભારતીય જનતા પક્ષ એટલે કે શાસક પક્ષના સમર્થક સરપંચો પણ છે, વિચારધારા સાથે જોડાયેલા પણ સરપંચો છે. લલિતભાઈ અને હિતેન્દ્રભાઈ સાથે તો વાત કરીશ, પણ એ પહેલાં મેં રાજેશભાઈ પટેલ કે જેઓ સરપંચ એસોસિએશનના જુનાગઢના પ્રમુખ છે એમની સાથે વાત કરી છે, એમનું દર્દ જાણવાનો પ્રયાસ કર્યો છે, એ જોઈ લઈએ. સરપંચ શું કારણ રહ્યું કે એક સાથે આટલી મોટી સંખ્યામાં સરપંચોએ રાજીનામા આપ્યા? ક્યાંક એવું તો નથી ને બધા સરપંચોએ ભેગા મળી નક્કી કર્યું કે પાઠ ભણાવી આ સિસ્ટમને એટલે રાજીનામા આપ્યા? ખરેખર થયેલું શું?
એવું છે સાહેબ કે છેલ્લા દોઢેક વર્ષ થયા જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારીની નિમણૂક થઈ, ત્યાંથી ગ્રામ પંચાયતો જુનાગઢ તાલુકા પંચાયતને એટલું હેરાન કરે છે એની કોઈ સત્ર સીમા નથી. એના માટે જુનાગઢ તાલુકાના સરપંચ યુનિયનની બેઠક તાલુકા વિકાસ અધિકારી જુનાગઢે કાલે 3 વાગે પ્રમુખના અધ્યક્ષસ્થાને બોલાવેલ સ્વાદ માટે કે પંચાયતને થતી કામગીરીની મુશ્કેલીઓનું નિવારણ કરવા માટે. તો અમે જુનાગઢ તાલુકાના તમામ સરપંચો 3 વાગે કચેરીની અંદર બેઠકમાં હાજર થયેલા. જુનાગઢ તાલુકા વિકાસ અધિકારી હાજર હોવા છતાં બેઠકની અંદર હાજર ન રહ્યા. 4 વાગે તાલુકા પંચાયતની કારોબારી હતી, કારોબારીમાં હાજર ન રહ્યા. પછી અમારા સરપંચો રજૂઆત કરવા જાય તો કેની પાસે જાવ? અમારું મેન મંથન તાલુકા પંચાયત છે, તાલુકા પંચાયતથી જ અમારી આગળની કાર્યવાહી થતી હોય છે. એના માટે તાલુકા વિકાસ અધિકારીને ટેલિફોનિક જાણ કરી, ફોન ઉપાડે નહીં, વાત કરી નહીં. 5:30 વાગે કચેરીમાં હાજર થયો. અમે જે કાંઈ પ્રશ્ન રજૂ કરેલ એનો એક પણ પ્રશ્નનો સંતોષકારક જવાબ આપેલ નહીં. એના અનુસંધાને અમે તમામ સરપંચોએ આ અધિકારીના ત્રાસથી એટલે પંચાયતના વિકાસ રૂંધાતા હોવાને કારણે સરપંચ પદેથી રાજીનામું આપેલ છે. અમારે બીજો કોઈ વાંધો નથી. આજે અમારા ગામની અંદર જે કાંઈ વિકાસ કરવો હોય, વિકાસની અંદર અમે જે કાંઈ માલ મટીરિયલની ખરીદી કરી એમાં 12% જીએસટી ભરી છે.
તો તંત્રએ એવો નવો નિયમ સરકારમાંથી લઈ આવ્યા કે 18% જીએસટી પહેલા કાપવાનું, 12 અલગ અલગ એટલે 32% જીએસટી ગ્રામ પંચાયત ગમે કામ કરે એની અંદર લાગે છે. પ્લસ ઓફિસની ટકાવારી 2% ટીડીઓને દેવાના, 1% એસઓ, 1.5% એસઓનો દેવાના, બીજા રીતે અધિકારીઓને દેવાના. એમ કરતા કરતા અમારે એક ફાઇલની અંદર 60 થી 70 હજાર રૂપિયાનું ઓલરેડી કામ કર્યા વગર ખર્ચો ચડે છે. જેના હિસાબે ગ્રામ પંચાયત કચેરીઓની અંદર કામ ક્યાંક નબળા પાત્રા થતા હોય એ સ્વીકારું છું કે નબળા થાય. નબળા થવાનું કારણ ઓફિસની ટકાવારી છે. ટકાવારી નાબૂદ કરાવવામાં આવે તો 100% ગ્રામ પંચાયતોની અંદર વિકાસના કામો થઈ શકે તેમ છે.
રાજેશભાઈ, આપે ટકાવારીની વાત કરી, મારે આટલું જ સમજવું છે. માની લો 5 લાખ રૂપિયાનું કામ હોય, ગામની અંદર થવાનું હોય, તો 5 લાખ રૂપિયા માટેની જે ટકાવારી આપવી પડતી હોય એ સરપંચ આપે? સરપંચ લાવે ક્યાંથી? એ ટકાવારીના રૂપિયા અધિકારીઓને આપવાના કે જેને પણ આપવાના હોય એ તમે લોકો લાવો ક્યાંથી?
એમાં રેકર્ડ એવું હાલે, ગ્રામ પંચાયતનો વર્ક ઓર્ડર મળે, પંચાયતનું કામ પૂર્ણ થાય એટલે મેજરમેન્ટ લેવાય, માપ સાઈઝ લેવાય, બિલ લખાય, એમબી લખાય. ત્યાર પછી અમારી ફાઇલોમાં સહી થાય જે તે અધિકારીની, ટીડીઓની, એસઓની, કાર્યપાલક ઇજનેરની, ઓડિટરની વગેરે વગેરેની સહી થાય. ફાઇલો સહી કરાવવા જાય એટલે અમે પૈસા મોકલી તો ફાઇલમાં સહી થાય, નકર ફાઇલ અઠવાડિયું અઠવાડિયું અધિકારીના ટેબલ ઉપર પડી રહે અને જો પૈસા ન દે તો ખોટે ખોટી કામની અંદર રિકવરી કાઢે, આમાં આ ફોલ્ટ છે, આમાં આ ફોલ્ટ છે, એમ કેમ પ્રકારે સરપંચોને હેરાન કરવામાં આવે છે. એના અનુસંધાને તમામ સરપંચોએ જે તે કચેરીના અધિકારીઓને ટકાવારી આપવી પડે છે.
તો એ ટકાવારીની જે પણ રકમ હોય તે તમે રોકડમાં ચૂકવો, એ રોકડ લાવો ક્યાંથી?
સરપંચ એના ગજવામાંથી આપે, ઘરના પૈસા આપે,
તો એ રૂપિયા કોન્ટ્રાક્ટરને આપવાના?
અધિકારીઓને આપે.
હું એ જ કહું છું કે જે તમે ટકાવારીની વાત કરો છો, જે પણ રકમ થતી હોય અને જો અધિકારીઓને આપવી પડતી હોય, આપ કહો છો એમ, તો એ રકમ સરપંચ એકઠી ક્યાંથી કરે અને એ આપે કોને? શું સરપંચ કોન્ટ્રાક્ટર પાસેથી પૈસા લઈ લે કમિશન અને પછી એ રકમથી આગળ અધિકારીઓને પહોંચાડે? સરપંચ એ રૂપિયા કટકી માટે જે આપવા પડતા હોય કમિશન પેટે એ લાવે ક્યાંથી?
ને એમાં એજન્સી ગ્રામ પંચાયત હોય, 5 લાખના કામ હોય, 5 લાખના કામ કરવાની સત્તા ગ્રામ પંચાયતોની હોય છે. 5 લાખ ઉપરની સત્તા છે એ એજન્સીને હોય છે. એજન્સીમાં અમારે કોઈ લેના દેના હોતા નથી સરપંચોને. એજન્સી ડાયરેક્ટ તાલુકામાં એપ્રુવ કરેલી હોય છે અધિકારીએ. જે તે સમયે ટેન્ડરથી એજન્સીના નામ ખુલે તો એ લોકો ટકાવારી બધું વગેરે વગેરે નક્કી કરી લેતા હોય એની રીતે. એ બાબતમાં અમને ખબર હોતી નથી પાછી.
આ વાત ડીડીઓ એટલે કે જિલ્લા વિકાસ અધિકારી તમારા વિસ્તારના એ નથી જાણતા?
ડીડીઓ જાણે છે, બધું જાણે છે. ડીડીઓ એ હેનકેન પ્રકારે સરપંચોને ટાર્ગેટ બનાવે છે. જે આવેદન પત્રમાં જેટલા સરપંચોએ સહી કરી હતી આવેદન પત્રમાં, તંત્ર દ્વારા એવા સરપંચોને ટાર્ગેટ બનાવીને કાયદેસર હેરાન કરવામાં આવે છે. એના ગામમાં ખોટી તપાસો બેસાડવાની હેનકેન પ્રકારે હેરાન કરવામાં આવે, જેથી કરી સરપંચો અધિકારી વિરુદ્ધ કોઈ દી આવેદન પત્ર ન દે એના માટે આવી ધાક બેહાડવામાં આવે છે.
મને એ કહો કે તમારા વિસ્તારના જે ધારાસભ્ય છે, જે સાંસદ સભ્ય છે, એમના ધ્યાનમાં છે આ વાત કે ગામડાના વિકાસ માટે જે ગ્રાન્ટ આવે છે, સરપંચે જે કામ કરવાના હોય છે, એ સરપંચ પાસેથી એક કામ પેટે કેટલાક લોકો કમિશન માગે છે? છે ધ્યાનમાં જનપ્રતિનિધિઓના?
નહીં, ધારાસભ્ય, સાંસદને બધાને ખબર છે, ડીડીઓ સાહેબથી બધા ત્રાહિમામ છે.
જે પણ સરપંચોએ રાજીનામા આપ્યા છે એ સરપંચો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કયા રાજકીય પક્ષ સાથે જોડાયેલા છે? શું કોંગ્રેસ સાથે જોડાયા છે, આપ સાથે જોડાયા છે, ભાજપ સાથે જોડાયા છે? અને તમે લોકોએ આ સંદર્ભમાં તમારા વિસ્તારના ધારાસભ્ય કે સાંસદ સાથે વાત કરી છે?
અમે ભાજપના હોય, કોંગ્રેસના હોય કે આપના હોય, સરપંચોમાં સમાન ગણી છે, કોઈ પક્ષપાતમાં અમે નથી પડતા. હજી અમે ધારાસભ્ય સંસદ સાહેબથી મળ્યા નથી. એ કાલે ટીડીઓએ મિટિંગ બોલાવી હતી. અમે કોઈ આવા કાર્ય માટે નહોતા, મુશ્કેલી પડે કામની અંદર એને માટે સ્વાદ કરવા માટે ટીડીઓ સાથે મિટિંગ હતી.
છતાં પણ આ સરપંચો કોઈને કોઈ પક્ષને તો સમર્થન કરતા હશે ને? 36 સરપંચો છે એ પૈકીના કોઈને કોઈ સાથે તો જોડાયેલા છે ને ક્યાંક?
સત્રી પૈકીમાં વધારે બીજેપી સમર્થિત સરપંચો છે.
તમને લાગે છે જનપ્રતિનિધિને, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં જનપ્રતિનિધિઓ ઉપર, એટલે કે સરપંચ હોય કે તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો હોય, તેમની ઉપર બાબુશાહી વધુ હાવી થઈ રહી છે, બાબુરાજ ચાલી રહ્યું છે?
અત્યારે જુનાગઢ તાલુકામાં, જિલ્લામાં અધિકારી શાસન ચાલે છે.
આ ન હોઈ શકે. ગામના સરપંચ પાસેથી રોકડી માગવી, કમિશન માગવું, એક તો એજન્સી જે કમિશન આપતી હોય અને સરપંચ આપતું હોય, પછી શું હાલત થાય રોડ રસ્તાની, શું હાલત થાય પંચાયતના બિલ્ડિંગની, શું હાલત થાય ગટર બટર ખોદી હોય તો એની સમજી શકાય એમ છે. મારી સાથે હિતેન્દ્રભાઈ જોડાયા છે, ભારતીય જનતા પક્ષના નેતા છે, અને લલિતભાઈ જોડાયા છે, કોંગ્રેસના નેતા છે. હિતેન્દ્રભાઈ, જીએસટી વાળી વાત કરીએ પણ એ પહેલાં કમિશનવાળી વાત કરીએ. આ તો સાહેબ ખોટું કહેવાય ને, આ કોંગ્રેસવાળા જોડે કહેતા હોય ને આરોપ લગાવતા હોય તો માની લો, પણ તમારા ભાજપને સમર્થન કરનારો સરપંચ એમ કે 3-3% આપવા પડે, નકર ફાઇલ ના ચાલે.
આ બીમારી તો ખતરનાક છે અને તમે દવા નહીં કરી શક્યા 30 વર્ષમાં, એ પાક્કું. જો આ બીમારી હોય તો આ ઉદ્યોગની તમારી પાસે અથવા દવા નથી અથવા આ ઉદ્યોગ તમને ગમે છે શું બેમાંથી એટલું કહી દો.
રોનકભાઈ, સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ગ્રામ પંચાયતોના એકમને સુદૃઢ કરવાનું કામ ખૂબ સારી રીતે થયું છે. સરપંચોની સત્તામાં અમાપ વધારો કરવાનું કામ પણ થયું છે અને ખાસ કરીને નાણાપંચની જે ગ્રાન્ટો છે એ સીધી સરપંચના હસ્તક મૂકવાનું શરૂ થયું હોય તો આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું છે. સમગ્ર લોકશાહી વ્યવસ્થામાં ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે સાઇન કરવાનો અધિકાર, એ સાઇન કરે, ચેક પર સાઇન કરવાનો અધિકાર એકમાત્ર સરપંચને છે. નાણાપંચની ગ્રાન્ટો ભૂતકાળમાં જે જિલ્લા તાલુકામાંથી ફાળવવામાં આવતી હતી ત્યાં સરપંચોએ માગવા જવું પડતું હતું, એના બદલે સીધી સરપંચના હવાલે કરવાનું કામ પણ આ સરકારે કર્યું.
હિતેન્દ્રભાઈ, હું વાતને ડાયવર્ટ હિતેન્દ્રભાઈ હું વાતને ડાયવર્ટ કરવા નહીં માગતો, એટલે જૂની વાત નહીં કરવા માગતો. મારો તો સ્પષ્ટ સવાલ છે, સ્પષ્ટ સવાલ છે. મારા સરપંચના 3-3% કમિશન આપવું પડતું હોય એવા અધિકારને કરવાના શું મને કોને? કમિશન આપવાની જવાબદારી સરપંચની, કમિશન આપવાની જવાબદારી સરપંચની, અથવા કહી દો કે આ બધા સરપંચો ખોટા.
ના ના રોનકભાઈ, તમે શરૂઆતમાં કીધું કે જે આધુનિક લોકશાહી વ્યવસ્થા છે એમાં સરપંચ છે એ પ્રમુખ પરિબળ છે અને ગામડાઓનો જે વિકાસ થયો છે એમાં સરપંચોનું યોગદાન છે અને એટલે જ સરકારે પણ એના ઉપર ભરોસો મૂકીને આ નાણાપંચની ગ્રાન્ટ એમના હાથમાં આપી છે. આપની લાગણી પણ વ્યાજબી છે કે ક્યાંક ક્યાંક આવી મુશ્કેલી આવતી હોય છે. ખાસ કરીને મેં આ સંદર્ભમાં આખા ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આ સંદર્ભમાં વાત પણ કરી હતી. તો અહીંયા જુનાગઢનો જે સ્પેસિફિક પ્રશ્ન છે ત્યાં સરપંચોની લાગણી છે, ખોટી છે એવું કહેવાનો મારો કોઈ ઈરાદો નથી, પણ પ્રશાસનના અધિકારીઓ સાથે કોઈ મુદ્દા ઉપર એમને સંમતિ નહીં આવતા આ સ્થિતિનું નિર્માણ થયું છે. જુનાગઢના પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ 21 તારીખે ત્યાં પહોંચવાના છે. ત્યાંના જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખશ્રી સાથે પણ મારે વાત થઈ છે અને આ ખેડૂતોને, અરે આ સરપંચોને રાઘવજીભાઈ મળવાના છે, સાંભળવાના છે, અધિકારીઓને પણ મળવાના છે અને સરપંચોને વિકાસના કામમાં પડતી મુશ્કેલી દૂર થાય, એને કામોમાં સરળતા રહે, એને પેમેન્ટ મેળવવામાં સરળતા રહે અને ક્યાંક ક્યાંક છૂટક છૂટક આવી જે ફરિયાદો છે એ પણ નાબૂદ થાય એવો પ્રયત્ન જુનાગઢના ભાજપના સંગઠન અને સ્થાનિક આગેવાનોએ મળી અને આવનારા દિવસોમાં કરવાના છે એવી મને ખાતરી આપી છે.
હિતેન્દ્રભાઈ સાંભળો મારો, નહીં હિતેન્દ્રભાઈ, મારો સવાલ એટલો જ છે. નહીં મારો તો તમે એમ કહેવા માગો છો કે ઇન્ટરનલ જે ઝઘડા છે એના કારણે ખોટો આરોપ લગાવે છે આ 3% કમિશનવાળો. મારો સવાલ માત્ર કમિશન પૂરતો જ છે.
ના ના, ખોટો આરોપ નથી,
તો એનું સોલ્યુશન શું લાવવાના? પેલાને ઘેર બેહાડી દો અધિકારીઓ લેતા હોય તો, અથવા સરપંચ ખોટા હોય તો બસ દક્ષિણનો દાવો કરવો જોઈએ એમના વિરુદ્ધ.
ના ના, ખોટો આરોપ આપની રોનકભાઈ, આપની જે જો આમાં આપની વાત પણ સાચી છે, સરપંચોની રજૂઆત પણ વ્યાજબી છે, પણ સિસ્ટમમાં બધા લોકો ખરાબ છે એવું નથી હોતું. ક્યાંક કોઈએ ભૂલ કરી હોય તો એને પનિશમેન્ટ કરવા માટે અથવા એને રોકવા માટેનો પ્રયાસ પણ થાય છે.
જી
અહીંયા મેં કીધું એ પ્રમાણે કે આ બાબતની ગંભીરતા માન્ય મંત્રીશ્રી સાથે વાત થઈ અને 21 તારીખે ત્યાં કોઈ બીજા ક્રમમાં જવાના છે. આ સરપંચ એસોસિએશનને માન્ય રાઘવભાઈ સાથે બેસાડવાનું છે, સાથે સાથે અધિકારીઓને પણ રાખવાના છે અને સરપંચોની તમામ વહીવટી મુશ્કેલી છે, ન માત્ર કટકી, તમામ વહીવટી મુશ્કેલીમાં નવા ફેરફારોને કારણે, નવા એસઓઆરને કારણે, જીએસટીની નવી વ્યવસ્થાના કારણે અથવા ક્યાંક ક્યાંક કેટલાક લોકો ખાસ ખોટું કરતા હોય એને રોકવાનો અધિકારીઓએ પ્રયાસ પણ કરે છે.
જી જી જી
આ બધા જ પ્રશ્નોનો ઉકેલ આવે એના માટે આ 21 તારીખે જુનાગઢ જિલ્લા ભાજપ અને જુનાગઢના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ મને વાત કરી છે કે આપણે માન્ય મંત્રી સાથે બેસી અને સમગ્ર સમસ્યાનું સમાધાન થાય એવો પ્રયાસ કરી રહ્યા છે.
જી જી હિતેન્દ્રભાઈ જોડાયેલા રહેજો. હું ફરીથી કહું છું, હું નથી કહેતો કે અધિકારી જ ચોર હશે, હું જરાય નથી કહેતો. મારું તો દર્દ એટલું છે, જો સરપંચે ખિસ્સામાંથી 3% આપવા પડતા હોય અને આપવા એ જ જો જરૂરી હોય ને, તો ગ્રાન્ટમાં કોઈક નવું એક હેડ બનાવવામાં આવે કમિશન પેટે 3%, તો કમસે કમ આપણા સરપંચ સાહેબના ખિસ્સામાંથી ના જાય. એવું હોય તો મને ખબર નથી હિતેન્દ્રભાઈ, હું જાજુ જાણતો નથી, આ તો વાત ગામની કરું, બહુ ઓછું જોઉં, સરપંચોને સાંભળ્યું એટલે કહું. એટલે એવું હોય તો આપણે એક્સ્ટ્રા 3 કંઈક વ્યવસ્થા ગોઠવવી જોઈએ. પણ ખરેખર છે શું, હું લલિતભાઈ સાથે વાત કરું. લલિતભાઈ, જો જુનાગઢની જે રજૂઆત હતી એ મેં વ્યક્ત કરી, સરપંચ જે વાત કરી એ કરી. તમે તો ગામડામાં રહો, ગામડામાં ફરો, માત્ર જુનાગઢ પૂરતી વાત ના કરતા. તમારે ધોરાજી, રાજકોટ, તમે મહેસાણા જતા છો, કિરીટ પટેલ જોડે પાટણના ગામડામાં ફરતા હશો. ખરેખર છે શું આ કમિશન હોય કે ના હોય?
રોનકભાઈ, પહેલી વાત તો એ છે કે તમે, હું અહીં નોટિંગ કરું છું કે તમે 6 વખત એવું બોલ્યા 3% કમિશન. હું આપને ઓન કેમેરા કહું છું, ડિબેટની અંદર કહું છું કે આ કમિશનનો રેટ 8થી 10%ની વચ્ચે છે. અને તમને તમારા મીડિયા કર્મીને મારી પાસે મોકલો, હું સરપંચો જેવી રીતે બળાત્કાર કોઈ મહિલા ઉપર થયો હોય તો એનો ચહેરો ટીવીમાં નહીં બતાવવાનો, હું સરપંચો ને મોઢા ઉપર ઓઢાડીને કેવડાવી દઉં કે અમે આને આટલા આટલા ટકા પૈસા આપીએ છીએ. બીજી મારે હિતેન્દ્રભાઈને એ કહેવું છે રોનકભાઈ કે ટીવી મીડિયાની સામે કે ડિબેટની અંદર આવો ત્યારે તમે ખોટું તો બોલો માં. તમે એમ કીધું કે નાણાં પંચની ગ્રાન્ટ તમે સીધી સરપંચના હાથમાં મૂકી છે. રોનકભાઈ, આપને કહું, દાવા સાથે કહું કે 15માં નાણાં પંચના પૈસા નું આયોજન સરપંચે કરવાનું છે. જેએમ પોર્ટલ કે જેમાં ટીડીઓ, ડીડીઓ ને અધિકારીઓ જે એજન્સી નક્કી કરે એજન્સીએ કામ કરવાનું છે, સરપંચને કોઈ પણ પ્રકારનો પાવર નથી. બીજું, પંચાયતી રાજની અંદર અત્યાર સુધીમાં જો સરપંચને બિચારા અને ગભરું કોઈએ બનાવી દીધા હોય તો આ ભારતીય જનતા પાર્ટીએ બનાવી દીધા છે.
રોનકભાઈ, આપને કહું કે કોઈ પણ ધારાસભ્ય કે સંસદ સભ્ય કે કોઈ પણ સરકારી ગ્રાન્ટ તમે એક ગ્રામ પંચાયતને આપો છો, એ એક્ટિવિટીની ગ્રાન્ટ હોય કે બાકીની ગ્રાન્ટો હોય, તો એ ગ્રાન્ટોની અંદર પ્લાન એસ્ટિમેટ મળે, પીએસ લેવાની હોય, તાંત્રિક મંજૂરી લેવાની હોય, એને વર્ક ઓર્ડર આપવાનો હોય, વર્ક ઓર્ડર આપ્યા પછી જે કામ હાલતું હોય એમાં 3-4 વખત મુલાકાતો કરવાની હોય એસઓએ, એન્જિનિયરે. હવે બધી જગ્યાએ 3-3 એસઓની તાલુકા પંચાયતની અંદર જગ્યા છે. હું આપને રાજકોટ જિલ્લાનું કહું કે એક પણ તાલુકાની અંદર એકથી વધારે એસઓ નથી. તાલુકાની અંદર ઓછામાં ઓછા એવરેજ 50 ગામ આવે. 50 ગામની અંદર વર્ષમાં 5 કામ એક સરપંચે કરવાના ભાગે એવરેજ આવતા હોય. ક્યાંક સારું ગામ હોય તો 7-8 કામ હોય, ક્યાંક 3 કે 4 હોય, પણ એવરેજ 5 કામ આવે. તો 250 કામની અંદર વર્ક ઓર્ડર બનાવવાનો, તાંત્રિક મંજૂરી લેવાની, કામની મુલાકાત કરવાની, એમબી લખવાની, આ બધી પ્રક્રિયા એક એસઓ ન કરી શકે.
જી
સરપંચ બિચારા અને ગભરું હું એટલા માટે કહું છું કે એ ચૂંટાણો છે અને ગ્રામ પંચાયતની અંદર ગામની અંદર કામ કરીને દેખાડવાનું હોય.
જી
એટલે ઈ માણસ 5 લાખથી નીચેના કામ, 5 લાખથી વધારાની જો ગ્રાન્ટ હોય તો એજન્સી આપવામાં આવે, 4,90,000 કે 95,000 ની ગ્રાન્ટ હોય તો એ ગ્રામ પંચાયતે કરવાની હોય.
જી જી
હવે એસઓઆર ના ભાવની અંદર તમને રોનકભાઈ વાત કરું, સરપંચો ખોટું કરે છે, હિતેન્દ્રભાઈ બોલ્યા, સરપંચ હુકરવાને ખોટું ન કરે. સિમેન્ટના બજાર ભાવ આજની તારીખની અંદર 370 રૂપિયા છે અને એસઓઆર ના ભાવ શું છે? 280 રૂપિયા. લોખંડના ભાવ આજની તારીખમાં બજારમાં 49 થી લઈ અને 55 રૂપિયા ભાવ છે. તમારે એસઓઆર નો ભાવ 34 રૂપિયા છે. રેતી એક ટનના 1000 રૂપિયા ભાવ હાલે છે. તમારે કોઈ પણ કન્સ્ટ્રક્શન સાઇટના લોકોને પૂછી લેવાનું. હવે સરકાર એને આપે છે એક ટનના 350 રૂપિયા. આ સરપંચ હું એની જમીન વેચીને ગામના વિકાસના કામ કરે? સરપંચો ભ્રષ્ટાચાર કરે છે, સરપંચો નબળા કામ કરે છે, પણ એની મજબૂરી છે કે એને ગામની અંદર સરપંચ તરીકે ચૂંટ્યો છે, એને ગામને કામ બતાવવાનું છે.
જી જી
અને એટલા માટે આ 350 રૂપિયાની 1000 રૂપિયા રેતી ના દે, એમાં તો એની કોઈ માસીનો દીકરો નથી થતો.
જી
કામ ચાલુ થયા પછી એક પણ સરપંચને પૂછી લેવાની તમારે છૂટ રોનકભાઈ, કે એક કોઈ સરપંચનું કામ પૂર્ણ થયા પછી 3 કે 4 મહિના બિલ નથી આવતું, મહિનો દોઢ મહિનો આ બધી પ્રોસેસમાં વર્ક ઓર્ડર ને એમબી લખવા ને કામનું નિરીક્ષણ કરવા આવવું, ફાઇનલ બિલ બનાવવાનું ને, તો એને ઓછામાં ઓછા કામ ચાલુ પૂરું થાય ત્યાં સુધીના 3 મહિના, 3 મહિના ઓલા 6 મહિના સરપંચ અમુક તો લુખા હોય, લુખા એટલા માટે આર્થિક રીતે લુખા હોય કે જેની પાસે આટલા પૈસા ન હોય, સરપંચ ગામમાંથી ઉઠી ઉધારા કરીને વિકાસના કામ કરે.
જી જી લલિતભાઈ, આર્થિક રીતે, હા, જી જી ખેર
તો રોનકભાઈ, સરપંચોનો આજ તમે મુદ્દો લીધો, હું ખરેખર તમને અભિનંદન આપું છું. અમારા રાજકારણમાં એક મિનિટનો સમય આપો. રાજકારણમાં સૌથી કોઈ બિચારું હોય, એક ગુજરાતમાં કહેવત છે કે દીકરીને ગાય દોરે ન્યા જાય. અમારા રાજકારણની અંદર સૌથી કોઈ બિચારું અને ગરીબડી ગાય હોય તો એ સરપંચ છે. સરપંચ કોંગ્રેસની વિચારધારાના હોય અને તાલુકા પંચાયત ભાજપની હોય તો એ સરપંચ કોંગ્રેસના કાર્યક્રમમાં આવે, એનું 9 મહિના લગી બિલ ન થાય.
જી જી
આ સ્થિતિ પંચાયતની આ ભારતીય જનતા પાર્ટીએ કરી છે.
જી જી ખેર, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. હિતેન્દ્રભાઈ, જીએસટી વાળો મુદ્દો છે પણ સમયનો અભાવ છે. જો જીએસટી લાગતો હોય વિકાસના કામમાં અને રજૂઆત થઈ શકતી હોય કેન્દ્ર સુધી, તો મહેરબાની કરીને એને દૂર કરાવજો. હિતેન્દ્રભાઈ, બીજું કહું, લલિતભાઈએ કહ્યું કે ઓઢાડીને હું બોલાવડાવી લઉં. હું બોલાવડાવાળો પત્રકાર નથી અને કોઈ પત્રકાર બોલાવડાવીને ટેલિકાસ્ટ પણ નથી કરતો. પણ હા, લલિતભાઈ, ગુજરાતના દીકરાનું વચન છે, કોઈ પણ સરપંચ, હું સ્ટિંગ નથી કરતો, સ્ટિંગ નથી કરતો, પીઠ પાછળ ઘા નથી કરતો, કોઈ પણ સરપંચ તૈયાર હશે ને પુરાવા સાથે, બાપના બોલથી કહું છું, આખો દિવસ બતાવીશ અને અધિકારીને ખુલ્લો પાડીશ, ખુલ્લો પાડીશ. લલિતભાઈ બોલો, શું કહેતા હતા કહો. હું ફરીથી કહું લલિતભાઈ, કોઈ સરપંચ બોલવા તૈયાર છે પ્રમાણિકતાથી અને સાચું કહેવા તૈયાર પુરાવા સાથે, હું ફરીથી કહું છું, આખો દિવસ એક ગામની વ્યથા હું રજૂ કરીશ.
એક મિનિટ સાહેબ, રોનકભાઈ એક મિનિટ,
હા લલિતભાઈ.
રોનકભાઈ એક મિનિટનો સમય આપો.
જી
રોનકભાઈ, હું આપને કહું કે એક ગામનો સરપંચ નહીં, હું 5 ગામના સરપંચો તમને કહું કે 15માં નાણાં પંચમાંથી કાથરોટા, સમઢિયાળા, કુંઢે, તલંગણાની અંદર 4-4 લાખ રૂપિયા અને કાથરોટાની અંદર 8 લાખ રૂપિયાના સીસીટીવી કેમેરા નાખવામાં આવ્યા.
જી
એક પણ સીસીટીવી કેમેરો, હિતેન્દ્રભાઈ બેઠા છે, દાવા આવીને કહું છું, બાપના બોલથી રાજકારણ મૂકી દો, એક પણ સીસીટીવી કેમેરો નાખ્યો તે દીધી ચાલુ હોય એવું જેમ પોર્ટલ વાળા સાબિત કરી દે તો.
જી જી લલિતભાઈ. જી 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 લલિતભાઈ, બિલકુલ. લલિતભાઈ જુઓ, લલિતભાઈ,
અને છતાંય આવા પ્રમાણિકતાના દાવા કરવામાં આવે છે.
લલિતભાઈ, લલિતભાઈ જુઓ, લલિતભાઈ જો, લલિતભાઈ જી જી લલિતભાઈ જુઓ, હિતેન્દ્રભાઈ પણ ગ્રામીણ વિસ્તારમાંથી આવે છે અને હું જાણું છું હિતેન્દ્રભાઈનું દિલ પણ ભલે દિમાગ ગાંધીનગરવાળું થઈ ગયું હશે, પણ એમના દિલમાં તો દેગામનું ગામડું જ હશે, સાબરકાંઠા એમનું જે પણ મહેસાણાનું વતન હશે એ જ હશે, હું જાણું છું.
અને એ સરપંચોને તમારા મીડિયા કર્મીને મોકલો, કાલની તારીખમાં હું સાથે જઈને એની બાઇટ કરાવું.
એટલે ભલે મર્યાદામાં ના કહી શકતા હોય, હિતેન્દ્રભાઈ તમે પણ મને નામ આપજો તમે તાર, હું કોઈને નહીં કહું હિતેન્દ્રભાઈ આ સરપંચને મોકલ્યો હતો. પણ જો મારા સરપંચને કોઈ લૂંટતું હશે, ગામના રૂપિયાને લૂંટતું હશે, હિતેન્દ્રભાઈ આ રોનક નારાયણભાઈ પટેલની પ્રોમિસ છે, છેલ્લે સુધી હું લડીને પ્રમાણિકતાથી એક એક અધિકારી જો લેતો હશે ને કટકી, તો એને ખુલ્લો પાડીશ. મારા લોહીના સંબંધવાળો પણ કોઈ અધિકારી છે ને તો પણ ખુલ્લો પાડીશ. બસ તમે તાર મને નામ આપજો અને સરપંચ ભરોસાનો છે ને એ વેરીફાઈ કરી આપજો, કોઈ રાજકીય દ્વેષભાવવાળો ના હોય. હું ફરીથી કહું છું, અધિકારીઓ તમામ ચોર છે એવું નથી કહેતો, પણ એ ઉધેવ જો ગામ સુધી પહોંચેલી હશે ને તો ઉદ્યોગની દવા નહીં, એ ઉદ્યોગનું ઓપરેશન કરવું ને એ આપણી તમામની સંયુક્ત ફરજ છે. કોઈ રાજનીતિ નહીં, કોઈ જર્નાલિઝમ નહીં, ગુજરાતના સંતાન તરીકે આપણી ફરજ છે આપણા ગામને ઉન્નત રાખવાનું.